જય Droneshwar Mahadev. મિત્રો, આ નજારો જુઓ ભાઈ, શું વ્યૂ છે ભાઈ દ્રોણેશ્વર મહાદેવનો, શું વ્યૂ છે. ઉપર જે ડેમ જોવો છો ત્યાંથી પાણી ભાઈ જઈ રહ્યું છે અને ભાઈ અદ્ભુત વ્યૂ છે દ્રોણેશ્વર મહાદેવનો. આંબરડી પાર્કમાં ભાઈ આવા સિંહ જોવા મળે છે આપણને. છે ફરી પાસે એક ખાસ નવા વિડીયામાં. થોડી જ વાર પહેલા આપણે દર્શન કર્યા હતા જે Tulsi Shyam Tulsi Shyam મંદિરના આપણે દર્શન કર્યા હતા. તુલસી શ્યામના દર્શન કર્યા પછી હવે આપણે આવી ગયા છીએ Droneshwar Mahadev. તો અમારી એક્ઝેક્ટ પાછળ જોવો છો તે મંદિર હનુમાનજીનું છે અને આગળ છે દ્રોણેશ્વર મહાદેવનું મંદિર. તો મિત્રો, આપણે આવી ગયા છીએ કષ્ટભંજન હનુમાનજીના મંદિરે અને એક્ઝેક્ટ મારી પાછળ જોવો છો તે કષ્ટભંજન હનુમાનજીનું મંદિર છે. પહેલાં આપણે એના દર્શન કરશું અને પછી આપણે જવાના છીએ જે છે દ્રોણેશ્વર મહાદેવનું મંદિર, ત્યાં જવાના છીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. હનુમાનજીની મંદિરની આજુબાજુમાં મસ્ત મજાનો ગાર્ડન છે, જોઈ શકો છો તમે મિત્રો. ભાઈ, આપણે કરી લીધા છે હનુમાનજીના દર્શન. હવે આપણે જઈ રહ્યા છીએ Droneshwar Mahadev તરફ. તો દ્રોણેશ્વર મહાદેવ અહીંથી એક કિલોમીટરની દૂરી ઉપર છે. તો આપણે જઈશું દ્રોણેશ્વર મહાદેવના દર્શન કરવા. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહો. ચાલો જઈએ દ્રોણેશ્વર મહાદેવના દર્શન કરવા. તો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ દ્રોણેશ્વર મહાદેવ તરફ. જે દ્રોણેશ્વર મહાદેવનું મંદિર છે અહીંથી એક કિલોમીટરની દૂરી ઉપર આવેલું છે. તો આપણે જઈ રહ્યા છીએ મિત્રો Droneshwar Mahadev તરફ. મિત્રો, આ નજારો જુઓ ભાઈ, શું વ્યૂ છે ભાઈ દ્રોણેશ્વર મહાદેવનો, શું વ્યૂ છે. ઉપર જે ડેમ જોવો છો ત્યાંથી પાણી ભાઈ જઈ રહ્યું છે અને ભાઈ અદ્ભુત વ્યૂ છે દ્રોણેશ્વર મહાદેવનો. દ્રોણેશ્વર મંદિર નદી કિનારે વસેલું ગીર ગઢડાનું એક પ્રસિદ્ધ મંદિર છે, જે દ્રોણેશ્વર નામથી ઓળખાય છે અને પ્રસિદ્ધ મહાદેવનું આ મંદિર છે.
જય Droneshwar Mahadev. મિત્રો, દ્રોણેશ્વર મહાદેવનો એક પ્રસિદ્ધ ચમત્કાર છે, ગૌમુખમાંથી સતત પાણી વહ્યા કરે છે. તો આ છે દ્રોણેશ્વર મહાદેવનું પ્રસિદ્ધ અને અતિ પ્રસિદ્ધ મંદિર. મિત્રો, હવે આપણે જવાના છીએ એક એવા વોટરફોલ જોવા જે તમે ક્યારેય જોયો નહીં હોય, તો એ જમજીર ધોધ જોવા આપણે થોડી જ વારમાં જવાના છે. મિત્રો, આ જમજીર ધોધ દ્રોણેશ્વરથી ત્રીસ કિલોમીટરના ડિસ્ટન્સે આવેલો આ સુંદર મજાનો વોટરફોલ છે, જેને જમજીર ધોધ નામે ઓળખવામાં આવે છે. અમારા ઘણા બધા મિત્રો આંબરડી પાર્ક, જે સફારી પાર્ક છે, તે જોવા ગયેલા હતા, તો થોડાક મસ્ત નજારા ત્યાંના પણ બતાવવું અને બહુ સુંદર મજાનો છે આંબરડી પાર્ક. મિત્રો, તમે જ્યારે આંબરડી પાર્ક જાઓ છો ત્યારે તમને સિંહ ચોક્કસ જોવા મળે છે. આને કહેવાય ભાઈ જંગલનો રાજા સિંહ. મિત્રો, તમે જ્યારે ગીર જંગલમાં જાઓ છો ત્યારે તમને આવા જ રસ્તા જોવા મળતા હોય છે.
તો ભાઈ મિત્રો, ધીમો ધીમો વરસાદ શરૂ થઈ રહ્યો છે, વરસાદ બહુ આવી રહ્યો છે અને આપણે હવે જઈ રહ્યા છીએ થોડા અહીંયા ઘણા બધા બીજા મંદિરો છે, તો ત્યાંના દર્શન પણ કરશું. મિત્રો, આ હતું દ્રોણેશ્વર મહાદેવનું મંદિર. તમને આ વિડીયો કેવો લાગ્યો, લાઈક, કમેન્ટ, શેર કરો. મળીએ પાછા એક ખાસ નવા વિડીયોમાં. ચાલો, બધાને જય શ્રી રામ, હર હર મહાદેવ.